પાઇપમાં બેસી ગયો હોય તો
કોઈ નહીં થાય, પાઇપમાં કોઈ નહીં થાય.
પાઇપમાં બચી જાય તો એ.
આ પાઇપમાં વાત બોલ્યો હોય.
ના, અવાજ તો ના આવે પાઇપમાં.
મારા રોનો ભરોસો કોઈ નહીં.
આગળ ચેટલો સુધી તો ખુલ્લું છે.
ના.
લીલા.
એ દબી વખત જ પાવડેથી હકીકત જાણી માટી આ ભૂ ઉતરીને દોડીને આવે.
અરે એ ખોટા દોયા એ વખત પડી ને એ વખત મશીનથી જ મશીન.
એ વખત જ માટી લઈ આવવાની હતી, ઉતરવાનું નતું મશીનમાંથી.
મશીન તો પેલું ભૂંગળું. હા, ઈથી લે માટી. આ પડ્યો હું. મશીન આ પડ્યો. બરોબર, બરોબર લે, બરોબર, બરોબર. માટી બાર.
ધીરે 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 ધીરે. એટલે આ બધું
એનો મતલબ કે આટલા સાથ ના આ બાજુ થાય, આ બાજુ થાય, ગોટલા ચાલુ કરો.
આ વાયકન કરે જ ના
આટલા આટલામાં એ બાદ સાથ વૈકા વૈકા ગોટલા ચાલુ કરો વૈકા.
એ
ભાઈ, ઇધર ઇધર ગોટલા ચાલુ કરો જલ્દી. ભાઈ, એટલા એટલા. એનો મતલબ કે આટલા સાથ થાય.
એટલે આ બધું હલે છે.
પાઇપ ઉઘાડી
પપ્પા, હા, માપન ક્યાં કરે જો, આ હલે છે બધું.
હા. એ વાપર્યું? એ આમ આગળ હાલે છે આ બધું ઉપર આવશે.
હા, હલે છે.
ના, નહીં પડે, નહીં પડે.
આઈ તેરો આવી છે.
આ બધું હલે જ છે.
તું આગો પરે ભાઈ. રાહુલ, તું આગો રે.
ઘણી વાર થઈ ગઈ યાર, હું મય છે.
પણ કઈ ખબર નહીં કે ભાઈ છો ઊભા થાય.
તરત આવી જાય પણ
નહીં ખબર, પાકી ખબર નહીં પડતી.
ધક્કો વાગ્યો છે ને આ બાજ ના આવ્યા નકર બધા ખોડું છે.
ના રે, કદી આટલો ટાઈમ થઈ ગયો, માણસ કેટલો છે એક્ઝેક્ટ.
ખબર વગર એમને પેલું કરીએ ને એટલે લોચા પડ્યા.
હા.
હા, આ તેર રહી ને, આ રીતે આટલામાં ચોક છે.
હા, આ મશીન થી આ રીતના લેવડાવો તો પાછી માટી જવા દો આમ.
હોભળો કે આ દેહવાય છે તે એટલામાં તો નહીં કે જોઈ માટી.
હા,
આ દેહવાય છે તે કર્યા કે હલમય હોય ને.
આ ગોડ, અરે અરે, આ વધી વધી વધી, આ અરે અરે, વલકન અરે અરે, એ તેર ગોડ.
આ વહીથી સાધારણ ગોડજો ભાઈ. એ રાગ રાગ ગોડજો ઈ હોય તો.
એ ઢેપુ છે મોટું, કાઢી લે રહ્યું.
ઉપરથી માર દે કે ઉપરથી હાઈ.
જાવરી મારજો નકર બાપુ મોત પડશે.
મારે ભાઈ ના દેખાય લે.
એ તો ઉપર આ ગપા કા એ સાઈડ જવા દો તો ના કહું.
પણ આ બાજુ દટણું પેલી હોમી તેરમાં દટણું શું ખબર?
અમે એ બાજુ હતું, તમે જોયું તો?
ના, હું શેઠ
હા.
અરે યાર,
ધીરે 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 ઓ.
હું નથી કહેતી કે આવું મોથું બહાર કાઢી દો.
જલ્દી ખોલ, જલ્દી ખોલ. મોટું બહાર કર, મોટું બહાર કર. જલ્દી બહાર કર, ગોડો નીકળ.
હું ના કીધું એ ચાંદનું હલશે, હું કીધું કે એ જો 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 જી હજુ હજી.
એ.
પાણી, ચકુ, પાણી લેતા આવજો. ના.
પાણી.
પાણી નહીં, મોઢું ધોવરાઈ જાય.
માટી મોઢા આગળ, મોઢા આગળ.
મોઢા કાઢી. હું ના કીધું આ ઢેપું હલશે, એ હલતું હતું એ બાપા. હાય ભગવાન.
ચાલુ જ છે.
હા, ધીરે ધીરે શ્વાસ લેના ભૈયા.
પગલે પગલે ખાલી એક મિનિટ.
હા, ઓયથી આગળ, ઓયથી આગળ. આ તેરનું કોઈ વિશ્વાસ નહીં.
હમ.
એ આરામ છે, આરામ
આ હું ત્યારના તો ગોડું ના કીધું આ માટી હલશે એ બાપડા એ હલ.
2 મિનિટ ખાલી, 2 મિનિટ.
કશું નહીં થાય, ચિંતા ના કરો. આ
ના ના, ઉતરે ઉતરે ઉતરે.
ઉતરે એટલા જ.
જય ભાઈ. પાણી હાલ પાણી નહીં.
હાલ પાણી નહીં. હાલ પાણી
હાલ પાણી નહીં.
હાલ.
કેસો નહીં.
એ
એ ઉપર से गिरे मम्मी, તું અમીર ઉપર से.
એ.
એ આ.
ઉપરથી પડશે. આ બાજુ લઈ લો.
એ ચકલી જમ આ ઢેવાય છે.
ઢેવાય છે. આ ઢેવાય આ હેઠું.
પેલા પથરા ને જા, પેલા મોટા પથરા ને છે.
હાલ હાલ પાણી ના.
હાલ હાલ પાણી નહીં, હાલ પાણી નહીં.
પાણી નહીં પાવું.
સારું કર્યું. આટલી વાર હાથ ના હોય.
ના ના યાર, ભગવાન માતાજી રાજી રાજી.
હોભળ્યું? આ જાતિના ઢેવાય છે, તમે બધા તાકાત કરીને ખેંચી લો, નકા હેઠું પડશે પાછું.
આગળ આવજો.
આપણો જીવન સાથે સારું થયું, ભગવાન માતાજી લાજ રાખે.
ના, નહીં વાગ્યું તો કશું નહીં થયું હો.
પાણી લાય.
પાણી ના પાતા હાલ હાલ.
તો પાતા ના.
હા હા.
મોઢું તો મોઢું.
અલે આ પેલું ઢેપુ લા ને ઈવન કાઢો.
ધીરે ધીરે બહાર નિકાલો, ફોન મેલાઓ, ફોન મેલાઓ उसको.
બોલો, ફોન કરો, ફોન કરો.
ફોન કરો.
ફોન કર.
108 ને ફોન કરો, હાલ લઈ જતા વાગ્યું હે.
હા, તો ઈવન ગાડી છે.
તોંજી ના, તોંજી ના.
ઉભા રહો, મારા બાજુ છે, મારા બાજુ, મારા બાજુ. બસ, આજુ આજુ કાઢો. ના, પેટ નહીં ને કાઢો.
ના ના, પગલે ખાવાનું યાર.
ધીરે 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 ધીરે.
એ ઢેપુ હે, એ ઢેપુ છે.
એ પવન
સરસ કહેવાય.
હા.
બહાર લઈ જાઓ.
પાવડો પાવડો લે.
લોડર લા, લોડર લા, લોડર ફટાફટ. લોડર લા. એ ઉસ્તાદ, મશીન લા નીચે.
સર આજા.
ઓ, વાંચી ખેંચી લે. વાંચી ખેંચી લે. બે પકડી ખેંચી લે.
ના, કશું ના થાય. ઢેપુ ઉપર આવી ગયું. એ ઢેપુ હલી એટલે મને ના કીધું કોઈ કે માટી ઢેવાય છે.
પછી તને કાઢે આપણે.
હા, કઈ ના આવો, ચક્કુ પેલું રે રસ્તો ય ઢેવાય છે.
હા, હેડો તો ખરો. ના વાર વાગે ના વાર.
કોઈથી ઢેવાય છે. આમ ફરીને આવો.
એ રાહુલ, તું
અરે કોઈ ટેન્શન નહીં, પાણી લાવ, પાણી માથે.